હાલો મિત્રો, જય મુરલીધર. પશુપાલક મિત્રો બધાય, આ છે અમારે માનાભાઈ આહિરની જોટી છે, પેલિયાત છે, વીસ દિવસની વિયાલ છે. કોઈ મિત્રોને પસંદ આવે તો આ જોટી વેચવાની છે. માનાભાઈ આહિરની જોટી તમે જોઈ શકો છો, બહુ જોટી સુંદર મજાની છે. જોટાની દવાઈ ચાલુ થઈ છે. પારહો પણ એકદમ રેડી આવી ગયો છે. હવે માનાભાઈ દવાઈ ચાલુ કરે છે, જોઈ શકો છો તમે. ખોરાક પણ ભેંને એટલી બધી નથી, જોઈ લો ભાઈ. વગર ખાણે દોવે. શેડ તમે જોઈ શકો, શેડ ધાર. મિત્રો, આપણાથી બે વેમાય છે, જોઈ શકો છો તમે. મિત્રો, તમે જોઈ શકો છો, હું પણ આ ભેંસ દોવા જાઉં છું.
થઈ ગયું તે.
એમને વાલો આપણો.
ઓલે છે કાંસર, જોઈ લો મિત્રો, ધાર જોઈ લો, એકદમ એકદમ દોયે પણ પોચી છે. દોવાની ખાસિયત પણ આવી જ હોવી જોઈએ. મારા માલધારી ભાઈ બધા આમ જ દોવે. હા મિત્રો, આ મુઠ્ઠી બદલાય એટલે વ્યાયામ કરે. જે ઘરના દોતા હોય પછી આમ અમારી વે એવી હોય કે મુઠ્ઠી બદલાય એટલે થોડીક આગી પાછી થાય. જી, આમ આગળથી લઈ લે.
આમાં મોઢા કણ ઉપર આમ. અને શેઠ દે. હવે ચાટ છે એટલે શેઠ દે.
બંધ થઈ ગયું.
દોયામાં મિત્રો કમ્પ્લીટ રેડી છે ભેંસ. આ દૂધ બૂધ તમે જોઈ શકો છો. તો કોઈ મિત્રોને પસંદ આવે, હજી દોવાની પણ થોડીક બાકી છે. આરામ છે, પાંચ છ લીટર આરામથી છે દૂધ આમાં. તો દોવાની દવાઈ બોવાઈ કમ્પ્લીટ છે, તમે કોન્ટેક કરી શકો છો. જય મુરલીધર.